નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આઈ જોગમાયાની વાત. ભડલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાને નવું ઘર કર્યું. એ 16 વર્ષના આઈ કરમીબાઈએ, એ કમરીબાઈએ જ્યારે એ ભડલીના દરબારગઢમાં પોતાની કંકુવર્ણી પગલી મૂકી ત્યારે એનું જોબન લહેરે જતું હતું. એને શું ખબર કે આપો ભાણ 60 વર્ષના ખોખરધજ હશે. માહિયારે બેસતી વખતે કાંઈ બહુ નિરખીને મોં નહોતું દેખાણું, કેમ કે એક તો માથે રેશમી સિરક ઓઢેલું ને એના ઉપર પાછી લાલ કીડિયા ભાતની પછેડી પહેરેલી. 16 વર્ષના કાઠિયાણી કોડ ભર્યા સાસરે આવ્યા ત્યારે એની હેમવર્ણી કાયા ઉપર બાંધણીની કસુંબલ ચૂંદડી મહેકી રહી હતી. કસુંબલ રંગમાંથી તો કેવી મધુર મહેક છૂટે. ચાર કોરવાળી લાલ ચણોઠી જેવી રૂપાળી જીમી એણે પહેરી હતી. કટાપ કોરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાંતમાં લટકતો મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળ વચ્ચે હિંચકતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાણ પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવ્યા, પણ એ આપા ભાણનું ખોરડું ઉજાળવા આવ્યા છે. ગામની આધેડ બાઈઓ આવીને આ જોબનવતીને એ પગે પડી પડી અને કહેવા લાગી, આય, અમે તો તમારા છોરું કહેવાઈએ, આશીષ દો. ગામને ઘેર ઘેરથી જુવાન વહુઓ એ આવીને આઈને પગે પડવા લાગી. કોઈ પોતાના છોકરા એ આઈને પગે લગાડવા એ લાગી. આપા ભાણના મોટા મોટા એ અમીરો પણ આવીને એણે આય કહી પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં ને. સૌના મોઢા આય બોલતા જ ભારેખમ બની જાય. એને લાડ કોણ લડાવે? એને કોણ વહેલા વહેલા રાત્રિએ ઓરડે મોકલે? એને માથે મીંડલા લઈ, સેથે હિંગળો પૂરી, પાટીએ સુગંધી સોંધો ચોપડી, કપાળે ટીલડી ચોડી અને ગાલે સોંધાની નાનકડી ટપકી કરી અને નેણને સાંધે ભરી કમાન જેવા કરી દઈને બથમાં લેનાર નણંદ, સાસુ કે તેવ તેવડી સહિયર ત્યાં કોણ હોય? હોય તો ખરા, પણ આઈને એવું થાય? આઠે પોર અને આઠે ઘડીએ બાપડા તો આય આઈને બસ આય. એ કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યા. કસુંબલ ભાતીગળ અને સુગંધી લુગડા ઉતારીને એણે ગુંડા વસ્ત્રો ધારણ કરી લીધા. કપાળની તાંત, કાનની પાંદડી અને ડોકના હાર મને કાંઈ હવે હરગે? હું તો આય કહેવાવ. એમ બોલીને એણે બધાય શણગાર એ અળગા કર્યા. ફક્ત સૌભાગ્યના જ એંધાણ રાખ્યા.
કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી કે બોખા બોખા સ્ત્રી પુરુષો જ્યારે એ આઈ કહીને એને સાથે વાત કરતા ત્યારે કાળા મલીર વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતા. દાળ મકળી જેવા 32 દાંતની એને ભોઠપ આવતી. સમજણા થયા ત્યારથી જ દાંતને એણે એ પ્રેમથી સાચવેલા હતા. એમાંય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગે રંગ્યા હતા. મહેનત લઈને મોઢું રૂડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઉતાર્યા, પણ આ રોયા દાંતનું શું કરવું? લાજી મરું છું. એ એમની રાત દિવસ ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાળીમાં પળી પળી ઘી નાખીને પાંચેય ભાણે પીરસી. પાસે ગોરસના દોણા અને ફીણાળા દૂધના બોઘરા પડ્યા મૂક્યા. ઘીમાં ગોરસ નાખીને પછી તેમાં સાકરના ગોબા ભરી ભરી એ ભેળવ્યા અને સવા સવા ગજ પનાના કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. થાળીને માથે કેમ જાણે વેલણથી એ વણાયા હોય તેવા એ સરખી જાડાઈવાળા રોટલા એ આઈએ બે નાનકડી હથેળી વચ્ચે ટીપીને એ કરેલા હતા. રોટલામાં ભાત પાડવા માટે તો આઈએ એક આંગળીનો નખ એ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેઢ પહેર્યા હતા. એટલે એ ઘડતા ઘડતા રોટલાને માથે ખાજલી, લોરિયું અને સાંકળીની ભાત ઉપડતી આવે એવી નકશીથી ભરેલા રોટલા એ તાવડીમાં પકવીને એણે ત્રાંબા જેવા બનાવેલા. એવા તે ઊંડા બનાવેલા કે અંદર પોણો પોણો શેર ઘી સમાઈ જાય. આપા ભાણે રોટલો ભાંગીને એ બટકું મોઢામાં મૂક્યું, પણ ચાવે શી રીતે? દાંત ન મળે. પોચો રોટલો હોય તો ચોળી ચોળીને પેઢા વડે ચાવી શકે ને, પણ આ તો કડાકાદાર રોટલો. આપાએ મહેમાનોને પૂછ્યું, કાં બા, રોટલો તમને ફાવે છે કે? અને ત્યારે ઓ આપા ભાણ એ પરોણા વખાણ કરવા લાગ્યા. આવા રોટલા તો અહીં જ ભાળ્યા, કેવી રૂડી એ ત્રણ ત્રણ ભાતી ઉપડી છે. એવો દેખાવડો રોટલો છે કે ભાગવાનુંય મન નથી થતું. આપા, અમારા આઈ તો રાબ છાશે ભારે ડાયા દેખાય છે. આપા ભાણના ભાગ્ય એ ચડિયાતા છે. બીજાએ મૂછો ઊંચી રાખીને તાહણીમાંથી દૂધ પીતા પીતા ઉમેરો કર્યો, હા બા, ભાગ્ય તો ખરા. આપા ભાણ મરકતા મરકતા બોલ્યા, પણ આવા રૂડા રોટલાની મીઠાશ એ માણવાના દૂધિયા દાંત હવે ક્યાં લેવા જાય? નાનડિયાને કાંઈ ખબર છે કે બોખાને આવા કડકડિયા રોટલા ખાતા પેઢામાં કેવી બળતરા હાલતી છે?
રોટલાની રૂડપ જોઈને હવે એ આંખ્યું ધરવી રહી. બા, પણ હોજરીની આગ કે એમ રોટલા જોઈએ કાંઈ ઓલાય છે? હશે, જેવી સૂરજની મરજી, બીજું શું થાય? મર્મના વેણ કહેતા તો કાઠીને એની જનેતાને ગળથુતીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવંતી આઈને આજ બરસી જેવા મર્મ બાણ મારીને વીંધ્યા છે, એટલે હવે તે પૂરી કાળજીથી ભાણું સાચવશે. રાત પડી, ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઉઠીને સુવાને ઓરડે ગયા. આઈ બેઠા હતા, પણ ગઈકાલના ભર્યા ગાલમાં આજ એને ખાડા દેખાયા. આપાએ પૂછ્યું, કાં કેમ વહેલું વહેલું એક દિવસમાં ગઢપણ વર્તાય છે? અને ત્યારે આઈએ મોં મલકાયું, હોઠ પહોળા થયા. ત્યાં તો આપા બોલી ઉઠ્યા કે અરર કાઠિયાણી, આ શું? મોઢામાંથી બત્રીસે દાળ મકળિયું ક્યાં ગઈ? પાડી નાખી. આઈએ હસીને જવાબ દીધો. રાતા રાતા હોઠની વચ્ચે કાળું ઘોર અંધારું દેખાણું. પાડી નાખી? કાળો કોપ કર્યો. પણ શામાં સારું? બોખાની પીડા સમજવા સારું. આપા ભાણની આંખો ભીની થઈ ગઈ. એણે કપાળ ફૂટ્યું. સવારે બોલેલા વેણ બદલ બહુ પસ્તાયા, પણ કાઠિયાણીએ મોઢા ઉપરથી એ હસવું ઉતાર્યું જ નહીં, જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવા ત્યાં સુધી એ આપા ભાણનું ખોરડું દીપાવ્યું અને મર્યા પછી એ માં જોગમાયા કહેવાયા. સૌરાષ્ટ્રની રસધાર મિત્રો, એ આઈ જોગમાયા, ઝવેરચંદ મેઘાણી લિખિત. મળશું આગળના વિડીયોમાં પ્રેરણાદાયક વાર્તાઓ સાથે. બન્યા રહો મારી ચેનલ સાથે. આવા જ વિડીયો આપણી સંસ્કૃતિ સાથે, આપણા ઇતિહાસ સાથે મળશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.